મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે, ફૂલ જવાબદારી સાથે, કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ નહીં અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં અને ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. તો વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર હું તમને આ ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે મેસી 241 ડીઆઈ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટર 2008ના મોડેલનું છે, ટીપટોપ કન્ડિશન. ટ્રેક્ટરમાં અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન સારું, 80% જેવું એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નહીં. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો રૂબરૂ. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો એક વખત ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, રેડિએટર નવું નાખવામાં આવ્યું છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. આખું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરની અંદર ટાયર 75% જેવા ટાયર જોવા મળશે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું જોવા મળશે. બાકીના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત 2,40,000, રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 70166વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.